તો હવે ગેમની અંદર આવી ગયો છે એક નવો ઇવેન્ટ અને એનું નામ છે સ્પૂકી ટ્રેઝર. સલા કેવા કેવા નામ રાખે યાર. ચલો કંઈ વાંધો નહીં. આની અંદર છે એક બોમ્બની સ્કીન, ગ્રેનેડની સ્કીન જેને કહી શકીએ આપણે, અને આ એક ફિમેલનું બંડલ છે જે એકદમ મસ્ત મજાનું છે અને મારી પાસે પહેલેથી જ છે, એટલે કે આ વસ્તુ પહેલાં આવી ગયેલું છે. તો હું ફરીથી એને ક્લાઇમ કરીશ તો મને એફએફ ટોકન મળી જશે એના બદલામાં, હું એ જ લેવાનો છું. બાકી આ જે ચાવીવાળા ટોકન છે જેને પઝલ ટોકન કહેવાય છે, તો એ કઈ રીતે મળી રહ્યા છે એ પણ તમને શીખવાડીશ. પ્લસ ફ્રીમાં ડાયમંડ લેવા માટેની એક જબરદસ્ત એપ્લિકેશન મળી છે, તો એના વિશે પણ તમને માહિતી આપીશ. તમારી પાસે પેટીએમ એકાઉન્ટ છે તો પણ એમાં પૈસા લઈ શકશો. તમારી પાસે પેટીએમ એકાઉન્ટ નથી તો તમે ગૂગલ ગિફ્ટ કાર્ડ વાઉચર બનાવી શકો છો. અને એ એપ્લિકેશનની અંદર તમને એક ફ્રેન્ડને રેફર કરવાના દસ રૂપિયા મળી રહ્યા છે. મતલબ તમારી પાસે પાંચ ફ્રેન્ડ છે, પાંચ ફોન છે તો તમને પચાસ રૂપિયા મળી જશે. દસ ફોન છે તો તમને સો રૂપિયા મળી જશે. એના વિશે તમને પછી જણાવું, પણ પહેલાં તો આ જે ટોકન મળી રહ્યા છે, ટોકન કઈ રીતે મળશે એ તમને બતાવી દઉં. તો જ્યારે તમે બેટલ રોયલ રેન્ક ગેમ રમશો ત્યારે તમને આ પ્રકારના ત્રણ માર્ક જોવા મળશે. તમારે ત્યાં જવાનું છે અને પહેલાં તો તમારે ત્યાં નથી જવાનું. પાંચ મિનિટ પછી ત્યાં એક મોટું ઝોમ્બી જોવા મળશે, ભૂત જોવા મળશે, તો એને તમારે મારવાનું છે અને ત્યાંથી તમને ચાવીઓ મળશે, મતલબ ટોકન મળશે. તમે જો એના મોઢાની અંદર ગોળી મારશો તો એને વધારે ડેમેજ લાગશે અને ઉપર જે આ રેડ લાઇન છે એની એચપી છે, જ્યારે પૂરી થશે ત્યારે એ મરી જશે. અને પછી તમારે ત્યાં જઈને આ પ્રકારે ચાવીઓ હશે એની અંદર, તો એ તમારે લઈ લેવાની છે. અને સિવાય જે નવો મોડ આવેલો છે ઝોમ્બી મોડ, એની અંદર પણ આપણને આ ટોકન જોવા મળશે. એમાં જે ઝોમ્બી આવે છે એને તમે મારશો ત્યારે પણ ક્યારેક ક્યારેક તમને જે ચાવી છે જોવા મળશે અને એની અંદર પણ સેમ ટુ સેમ વસ્તુ આવશે. જેવી રીતે આપણે રેન્ક ગેમની અંદર ઝોમ્બીને મારીને પછી ટોકન લીધા, એ રીતે ઝોમ્બી મોડની અંદર પણ તમે ટોકન લઈ શકો છો અને જે વસ્તુઓ છે લઈ શકો છો. પછી હવે તમને બતાવી દઉં તમે ફ્રીમાં ડાયમંડ લેવા માટે પૈસા ક્યાંથી લાવી શકો છો. અહીંયા જુઓ, મેં ખાલી એક ફ્રેન્ડને રેફર કર્યું છે અને એક ફ્રેન્ડને રેફર કરવાના આની અંદર મળે છે હજાર કોઈન અને હજાર કોઈન મને મળી ગયા છે. તો સૌથી પહેલાં તો હું તમને આને રિડીમ કરીને બતાવું. તો અહીંયા આપણે પેટીએમમાં પણ લઈ શકીએ છીએ, પણ આપણે પેટીએમમાં નથી લેવા, આપણે લઈશું આનું ગૂગલ ગિફ્ટ કાર્ડ દસ રૂપિયાનું. હજાર કોઈનની અંદર તમે દસ રૂપિયાનું ગૂગલ ગિફ્ટ કાર્ડ લઈ શકો છો. સિમ્પલ એના પર ક્લિક કરી નાખવાનું છે, સબમિટ રિક્વેસ્ટ ઉપર પછી ક્લિક કરી નાખવાનું છે. એના પર ક્લિક કરશો એટલે કન્ફર્મ કરવાનો ઓપ્શન આવશે. એના પર ક્લિક કરીને તમારે ઈમેલ એડ્રેસ વેરીફાઈ કરવાનું છે. તો અહીંયા આપણું એકાદું ઈમેલ આપી દઈશું આપણે. અને અહીંયા લખીને આવી ગયું છે અડતાલીસ કલાકની અંદર આપણને રિડીમ કોડ મળી જશે, એવું પણ અડતાલીસ કલાક લાગતા નથી. અહીંયા જુઓ, બેથી ત્રણ સેકન્ડની અંદર જ આપણો જે રિડીમ કોડ છે બની ગયો છે અને રિવાર્ડવાળા સેક્શનની અંદર હિસ્ટ્રીમાં આપણો જે રિડીમ કોડ છે આવી પણ ગયો છે. હવે આપણે આને ટેપ કરી રાખશું એટલે આપણો જે કોડ છે કોપી થઈ જશે અને હવે આપણે એને પ્લે સ્ટોરમાં જઈને રિડીમ પણ કરીને બતાવી દઉં તમને. અહીંયા ચૂકવણી અને સબસ્ક્રિપ્શન ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા નીચે તમને જોવા મળશે કોડ રિડીમ કરવા માટેનું ઓપ્શન, એના પર તમારે ક્લિક કરી નાખવાનું છે અને અહીંયા આપણને કોડ રિડીમ કરવા માટેનું ઓપ્શન જોવા મળી જશે. પણ એના પહેલાં તમે મારું બેલેન્સ જોઈ લો. મારું જે ગૂગલ પ્લે બેલેન્સ છે એ બસો ને છન્નું રૂપિયા છે અને હવે હું અહીંયા કોડ રિડીમ ઉપર ક્લિક કરીશ અને જે આપણો કોડ છે નાખી દઈશ. રિડીમ પર ક્લિક કરીશું, દસ રૂપિયાનો કોડ છે લખાઈને આવી ગયું છે અને આપણો જે કોડ છે એ રિડીમ પણ થઈ ગયો છે. અને અહીંયા જુઓ, બસો ને છન્નું રૂપિયા બેલેન્સ હતું અને અત્યારે થઈ ગયું છે ત્રણસો ને છ રૂપિયા. મારી લિંકથી ડાઉનલોડ કરશો એટલે તમને ચારસો નવ્વાણું કોઈન તો એકદમ ઇઝીલી તરત જ મળી જશે. પછી તમારે એપ ટાસ્કની અંદર આવવાનું છે અને અહીંયા પ્લે ગેમ ઉપર ક્લિક કરવાનું છે. એના પર તમે ક્લિક કરશો એટલે તમને ઘણી બધી અહીંયા ગેમ્સ જોવા મળશે, એપ્લિકેશન જોવા મળશે. એમાંથી તમારે કોઈ પણ એક ગેમ ડાઉનલોડ કરી લેવાની છે અને અહીંયા જુઓ લખેલું છે કે ખાલી ગેમને ડાઉનલોડ કરવાની છે અને ખાલી એની અંદર એક મિનિટ તમે રહેશો એટલે તમને એકત્રીસ કોઈન મળશે, એકતાલીસ કોઈન મળશે. એવી રીતે દર એક એક મિનિટ તમને ચાલીસ કોઈન, એકતાલીસ કોઈન, બેતાલીસ કોઈન એવી રીતે મળતા રહેશે. ખાલી કોઈ પણ ગેમ ડાઉનલોડ કરવાનું અને એની અંદર એક બે મિનિટ ગેમ રમવાની, પછી તમે વધારે પણ રમી શકો છો. વધારે રમશો તો વધારે સારું, તમને વધારે કોઈન મળશે. અને પછી તમને એ ગેમ ના ગમે તો તમે પછી એને કાઢી પણ શકો છો, ડિલીટ પણ કરી શકો છો, જે પછીથી તમે ડાઉનલોડ કરી છે. બાકી મેઇન એપ્લિકેશન જે એમ રિવાર્ડ છે એ તમારે રહેવા દેવાની છે. તો આ જ રીતે તમે જેને રેફર કરો છો એને પણ કહેવાનું છે કે એપ ટાસ્ક પૂરો કરે, એટલે કે કોઈ પણ એપ્લિકેશન જોઈ શકો છો અહીંયા ઉપર એકત્રીસ કોઈન મળી ગયા છે એક મિનિટ આની અંદર રહેવાથી. તમને સમજાઈ ગયું અને તમે જે રીતે ડાઉનલોડ કરીને પછી જે એપ ટાસ્કની અંદર જઈને કોઈ પણ એક ગેમ ડાઉનલોડ કરીને એની અંદર એક મિનિટ ખાલી ગેમ રમ્યા અને તમને કોઈન મળ્યા, એ રીતે તમે જેને રેફર કરો છો, તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને પછી તમારી લિંક કોઈને મોકલો છો અને તમારી લિંકથી સામેવાળો ડાઉનલોડ કરે છે. ડાઉનલોડ કર્યા બાદ એને પણ એપ ટાસ્ક પૂરો કરાવવાનો છે. એ એપ ટાસ્ક પૂરો કરશે એને પણ કોઈન મળશે અને તમને પણ હજાર કોઈન મળી જશે. અને હજાર કોઈન મળે એટલે તમે જે ગૂગલનું ગિફ્ટ કાર્ડ છે લઈ શકો છો આરામથી. બાકી એકદમ રિયલ એપ્લિકેશન છે અને રિયલ એપ્લિકેશન હોય તો જ હું તમને જણાવું છું, બાકી નથી જણાવતો. તો જરૂરથી એકવાર યુઝ કરજો, ટ્રાય કરજો અને તમારા જો વધારે ફ્રેન્ડ છે તો વધારે સારું રહેશે, કારણ કે જેટલા ફ્રેન્ડ હશે એટલે તમને વધારે કોઈન મળશે અને વધારે કોઈન મળશે તો તમે વધારે ગિફ્ટ કાર્ડ લઈ શકશો અને એનાથી ફ્રીમાં ડાયમંડ અને જે સ્પેશિયલ એડ્રો આવે છે દસ રૂપિયાવાળા, ઓગણત્રીસવાળા, ત્રણસો ડાયમંડ હોય છે, એ બધા તમે લઈ શકશો પછી. તો એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. બાકી મળીએ ફ્રી ફાયરનો એક નવો જબરદસ્ત વીડિયો લઈને, ત્યાં સુધી બાય બાય.